તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યા અને ગુજરાતમાં દસ જગ્યાએ નવો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન થઈ રહ્યું છે એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજનનો વિશ્વ રેકોર્ડ થઈ જવા રહ્યો છે જે અંતર્ગત સુરત ખાતે એકવીસ સેપ્ટેમ્બર રવિવારના રોજ સવારે સાત વાગ્યા વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગીટથી વાય જંક્શન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને

મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત થશે તો મેરેથોનના દિવસે જો કોઈએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો સીધા કાઉન્ટર પર આવી રજીસ્ટ્રેશન કરાવી શકશે અને મેરેથોનમાં ભાગ લઈ શકશે તેમ જણવાયું હતું ये भूमिका सोच सकती है तो इनिशिएटिव तो एजोबेटिक स्टाइल आने પછી એને આપણે વેઠીતાર ભગવાન ઉપર થઈ ગઈ કે 8 વર્ષે વીતી કે દેવ નહી કહીએ કે આગે શ્રેયને અચ્છે રીતે દેતા જ જ કરે પણ 10 વર્ષથી આ ને કુડ પારિવારિક મોર્ચો જે સે કે ઇન્ડિયાનો છે રાષ્ટ્રીય અપીયાનો છે તો હવે જઈને આ 18 વર્ષે દેખાઈ છે કે કોઈ વસ્તુઓ એટલે જે ગોલ 10 વર્ષ પહેલા લીધે નહી को परारे फिटनेस तरुण प्रक्षेपण आणि आवधिकी टू ऑर्डर प्रक्षेपित होते. तो असतो तो तो की आपले असते. आणि अवधि जेवळे प्रदान केलेले असते. या डेटवर कुछ करने जाते बघाने करावे. हेना जरूरी दिस दिना आ पर्याय. आपली परत होते की आपले ने गिफ्ट આપે છે નું ब्रंस साडे आणि स्पोर्ट्स इवेंट वैटल करते फिटनेस इवेंट्स हे देखील ओको उपदेशाच्या प्रीमियम मोमेंट पा कि बन्ने एड्विट कॅम्प आणि तो दिन में प्रचार करते हैं मतलब एक दिन के अंदर 10 12 चीजें कर सकते हैं एक दिन से करते हैं पर एक दिन साथ तो करो तो क्या तो तो भी साथ है लोगों की बच्चे जाओ उन्हें ये फ्यूचर के लॉस्ट प्लीज आप की तो ये लोग अब आप आपने कदा जो 3.6 किलोमीटर उड़ा नॉर्मली जो नेगेटिव माना कोई है ये 15 किलोमीटर परिकल परिक्षम इतना मत लग रहा मालूम है कि युवाओं पर ये निशाना नहीं सकते धोरी शकू के नहीं है कृषि नरेंद्र भाई मोदी साहेब ना जन्मदिन अंतर्गत सेवा पखवाड़ा ना भाग रूपे सूरत युवा मोर्चा द्वारा नमो युवा मैराथन नशा मुक्त भारत ना अंतर्गत પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં 10 જગ્યાએ નમો યુવારણ પર નશામુક્ત ભારત નું આયોજન કર્યું છે એકસાથે 75 જગ્યાએ મેરેથોન નું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે જે અંતર્ગત સુરત ખાતે 21મી સપ્ટેમ્બર 2025 ના રવિવાર સવારે 7 વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ના મેઈન ગેટ થી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણ્ય સીઆર પાટિલ સાહેબના અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતમાં સુરત ખાતે નમો યુવારન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ દસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવારનનું આયોજન થઈ રહ્યું છે અત્યાર સુધીમાં દસ હજાર યુવાનોએ રજિસ્ટ્રેશન કરી કરી દીધું છે હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે તો ત્રણ પોઈન્ટ સિક્સ કિલોમીટરની આ મેરેથોન છે દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઈન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા

ભાગ લેનાર એજ છે પંદર થી પંચોતેર વર્ષના શહેરીજનો ભાગ લઈ શકે એટલે કોઈ પણ શહેરીજનો ભાગ લઈ શકે શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે રજીસ્ટ્રેશન છે પણ આપની માધ્યમથી હું તમામ સમગ્ર આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું છું મેરેથોન ના દિવસ કોઈ રજીસ્ટ્રેશન બાકી હોય તો ત્યાં જ આપણે એનું કાઉન્ટર રાખ્યું છે ત્યાં તરત રજીસ્ટ્રેશન કરી અને ટી શર્ટ મેળવી શકશે ને આપણે આ મેરેથોનમાં તે લોકો ભાગ લઈ શકશે હું તમને વાત કરું એક સાથે ભારત વર્ષમાં દસ લાખ યુવાનો એક સાથે એક મેરેથોનમાં જોડાશે આ પણ એક સમગ્ર દેશમાં આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન રેકોર્ડ બનવા જઈ રહ્યો છે ફરી એકવાર હું આપ સૌ સુરતીઓને અને યુવાનોને ખાસ નમો યુવા મેરેથોનમાં જોડાવા અપીલ કરું છું